આજે 25 એપ્રિલ વર્લ્ડ મેલેરિયા ડેના દિવસે આપણે આવી પહોંચ્યા છીએ Medical Officer of the Health, મહાનગરપાલિકા આણંદ, ડોક્ટર સુધીર પંચાલની મુલાકાતે. તો ડોક્ટર સર, આપણે જે મેલેરિયાના કેસો નોંધાય છે એ કયા લક્ષણો હોય છે મેલેરિયામાં ખાસ તો?
મેલેરિયાના લક્ષણોમાં ખાસ કરીને માથાનો દુખાવો જે થોડો વધારે પ્રમાણમાં હોય, ઠંડી લાગીને તાવ આવવો, શરીર તૂટવું, ઉબકા ઉલટી આવવા, આટલા લક્ષણો સામાન્ય રીતે દરેક દર્દીમાં જોવા મળે છે.
સૌથી વધારે આ મેલેરિયાના બેક્ટેરિયા કયા સમયગાળામાં એક્ટિવ થાય છે?
મેલેરિયા એકચ્યુઅલી એનોફિલિસ માદા મચ્છરથી ફેલાય છે, એટલે મચ્છરોથી ફેલાય છે અને મેલેરિયાના મચ્છર સાંજના ટાઈમે આ પર્ટિક્યુલરલી વધારે એક્ટિવ રહે છે, કે જેથી કરીને સાંજના સમયે મેલેરિયાને અટકાવવા માટે જો બારી બારણા બંધ રાખવામાં આવે તો મચ્છર ના આવી શકે. ફૂલ સ્લીવના કપડાં પહેરવામાં આવે કે જેથી ડાયરેક્ટ સ્કિનના કોન્ટેક્ટમાં મચ્છર આવીને કરડે નહીં. તેમજ મોસ્કીટો રિપેલન્ટ જે જાત જાતના બજારમાં મળે છે તેનો પણ ઉપયોગ કરીને મચ્છરને અટકાવી શકાય છે. સાથે સાથે અમારી આણંદ મહાનગરપાલિકાની મેલેરિયા શાખા દ્વારા તેમજ હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ મચ્છર ઉત્પત્તિ સ્થાનોમાં અમે એનો નાશ કરીએ છીએ અને રેગ્યુલર એનું સર્વેલન્સ રાખીએ છીએ અને જે જે એકમો માને નહીં તેને નોટિસ પણ આપીએ છીએ અને દંડ પણ ફટકારીએ છીએ.
મેલેરિયા છે એનો સ્પેસિફિક ઉપચાર શું છે આમ?
મેલેરિયા જનરલી બે પ્રકારના જોવા મળે છે આપણે અહીંયા, પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ અને પ્લાઝ્મોડિયમ ફાલ્સીફેરમ. જે ફાલ્સીફેરમ મેલેરિયા છે તે ઝેરી મેલેરિયા તરીકે ઓળખાય છે. એમાં દર્દીને ખૂબ જ કોમ્પ્લિકેશન્સ થાય છે, મેનિન્જાઇટિસ પણ થાય છે અને સમયસર સંજોગોમાં જો એને ત્વરિત સારવાર ના મળે તો એનું મૃત્યુ પણ થઈ શકે છે. પરંતુ એક સારી બાબત એ છે કે મેલેરિયા માટે સરકારશ્રી દ્વારા દરેક આરોગ્ય કેન્દ્રો, નાના સબ સેન્ટરથી માંડી સિવિલ હોસ્પિટલ સુધી તમામ જગ્યાએ તદ્દન ફ્રી તેનું નિદાન અને સારવાર અવેલેબલ છે અને આ સેવા 24 કલાક માટે અવેલેબલ છે. અને આ સારવારને આનાથી છેલ્લા 1-2 વર્ષમાં ઘણા મેલેરિયાના કેસીસ ઘટી ગયા છે, તેમજ હવે ફાલ્સીફેરમના કેસોનું પ્રમાણ પણ ખૂબ ઘટી ગયું છે.
તો તમારા મતે ખાસી એવી અવેરનેસ છે મેલેરિયામાં?
જી, પબ્લિકમાં ઘણી બધી અવેરનેસ આવી છે, જેથી કરીને હાલ લેબ કન્ફર્મ મેલેરિયાના કેસીસ બહુ જોવા મળતા નથી અને એ કેસોમાં ઘણો ઘટાડો જોવા મળેલો છે.